જય માતાજી. મારા દરેક યુટ્યુબર ફેમિલીને મને આટલો સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજે મંગળવાર છે. મારી માં ખોડિયારના દર્શન કરાવું તમને. અમારું મંદિર છે. જય માતાજી બધાને. આજે ફરી એક સુંદર વાર્તા તમારી આગળ લઈને આવ્યો છું. બહુ જ અદ્ભુત વાર્તા છે, સમજવા લાયક, આપણા જીવનમાં ઉતારવા લાયક વાર્તા. પરિવર્તન એ જીવનનું જી, સોરી, માફ કરજો, ગાડીનો અવાજ એટલે કન્ફ્યુઝ થઈ ગયો. પરિવર્તન એ જીવનનો નિયમ છે. આ એક વાર્તાનું નામ છે કે પરિવર્તન, જીવનમાં પરિવર્તન બહુ બધા આવતા હોય છે, સારા નરસા બધા જ, પણ એ પરિવર્તન આપણને સારા લાવવા માટેનો એક પ્રયાસ છે કે પરિવર્તન કેવું હોય. અને બહુ જ પ્રેરણાદાયક વાર્તા છે. સરસ રીતે સાંભળજો અને હા, કોમેન્ટ કરો, જેથી મને ખબર પડે કે મારી ભૂલ શું થઈ રહી છે અથવા હું કેવું બોલી રહ્યો છું તમને સમજાય છે કે નહીં. ચોક્કસ કોમેન્ટ કરજો. તમારું કોમેન્ટમાં મને શક્તિ મળતી હોય છે, એટલે ચોક્કસ કોમેન્ટ કરજો મહેરબાની કરીને. એક નાના ગામમાં એક છોકરો રહેતો હતો. છોકરો ખૂબ જ બુદ્ધિશાળી હતો, પણ તેને એક વાતનો ડર લાગતો હતો, પરિવર્તન. એને પરિવર્તનનો ખૂબ ડર લાગતો હતો. તે હંમેશા ઈચ્છતો હતો કે બધું જ એવું ને એવું જ રહે, તેનું ઘર, તેના મિત્રો, તેનો અભ્યાસ અને તેની દિનચર્યા પણ. જો કંઈ બદલાય તો તે બેચેન થઈ જતો. એક દિવસ તેમના ગામની નદીએ અચાનક પોતાનો માર્ગ બદલી નાખ્યો. જે ખેતરો પહેલાં પાણીથી સિંચાઈ કરતા હતા તે સુકાઈ જવા લાગ્યા. ગામ લોકો દુઃખી હતા, પરંતુ તે સખત મહેનત કરી અને નવી નવી જગ્યાએ ખેતરો ખેડવા લાગ્યા. પણ છોકરો બોલ્યો, ના, હું ફક્ત જૂના ખેતરમાં જ કામ કરીશ, મને નવી જગ્યા નથી જોઈતી. ધીમે ધીમે બીજાઓના પાક વધ્યા, જ્યારે છોકરાના ખેતરો ઉજ્જડ થઈ રહ્યા. તેને સમજાવવા લાગ્યો તે કે ફક્ત પાછળ બેસીને જૂની પરિસ્થિતિને વળગી રહેવાનો કોઈ અર્થ નથી.
થોડા દિવસો પછી તેના શિક્ષક ગામમાં આવ્યા. તેમને છોકરાને કહ્યું, દીકરા, જેમ એક વૃક્ષ દર ઋતુમાં પોતાના પાંદડા ખરી નાખે છે જેથી નવી કળીઓ ઉગી શકે, તેવી જ રીતે જીવનમાં પણ પરિવર્તન જરૂરી છે. જે બદલાતું નથી તે પાછળ રહી જાય છે. ગુરુજીના શબ્દો છોકરાને તેને નવી જમીન, છોકરાને થોડુંક સમજે એવું લાગ્યું એટલે ગુરુજીના શબ્દો એને અડ્યા. તેને નવી જમીન પર ખેતી શરૂ કરી, નવી તકનીકો શીખી અને ટૂંક જ સમયમાં તેનો પાક ગામમાં શ્રેષ્ઠ બન્યો. હવે એ જ છોકરો ગામનો યુવાનોને શીખવાનું શરૂ કર્યું કે પરિવર્તનથી ડરવું જોઈએ નહીં, કારણ કે પરિવર્તન એ જીવનનો નિયમ છે. ધીમે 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 તેનું ગામ પણ આધુનિક બન્યું. લોકો નવી વસ્તુ અપનાવવા લાગ્યા, બાળકો બહાર ભણવા જવા લાગ્યા અને દરેકનું જીવન સારું બન્યું. છોકરાએ બધાને આ વાત કહેતો હતો, જો પથ્થર પણ પાણીના પ્રવાહ સાથે ગતિ કરવાનું શીખી જાય તો તે પણ મોતી બની જાય છે. તો બદલાવથી ડરશો નહીં, કારણ કે પરિવર્તન એ જીવનનું સૌથી મોટું સત્ય છે. જીવનમાં ફક્ત એ જ આગળ વધે છે જે સમય સાથે બદલાય છે. સ્થિરતા ફક્ત વસ્તુઓની સ્થિર બનાવે છે, જ્યારે પરિવર્તન આપણને ઉન્નત બનાવે છે. બહુ સરસ વાર્તા હતી. પરિવર્તન કેવું હોવું જોઈએ જીવનમાં. એક છોકરો હોય છે અને એને બધું જૂનું જ ગમતું હોય છે, પરિવર્તન એને ગમતું નથી ને સમય બદલાય છે, નદીનું વહેણ બદલાય છે ત્યારે એનું ખેતર સુકાઈ જાય છે. એને જૂનું જોઈતું હોય છે, એને જીદમાં અડ્યો છે કે ના, હું આ જગ્યાએથી નહીં હટું. પણ એનું ખેતર ઉજ્જડ જોઈને એને લાગ્યું અને એના શિક્ષકે પછી એને સલાહ આપી કે ભાઈ, જેમ વૃક્ષ પરથી જૂના પાંદડા ખરી જાય ને નવા આવવા માટેનો રસ્તો થાય છે, એટલે એને સમજાઈ ગઈ નાની અમથી વાતમાં એને ભાન થઈ ગયું કે પરિવર્તન કેટલું જરૂરી છે, સમજી ગયો અને બીજી જગ્યાએ ખેતર ખેડવા લાગ્યો અને સૌથી સમૃદ્ધ ખેડૂત બન્યો. અને એને જોઈને લોકોએ શીખ્યું કે આ રીતે ખેતી થાય છે, એ પણ શીખતો ગયો એની ધગશના કારણે, અને એના જીવનમાં આ રીતનું પરિવર્તન લાવ્યું અને સરસ ખેડૂત બની ગયો. ને એને જોઈને બીજા ગામના લોકો પણ શીખવા લાગ્યા, ભણતર આગળ વધ્યું અને ગામ પણ સમૃદ્ધ થયું. એટલા જ માટે કહેવામાં કે પરિવર્તન કુદરત કા નિયમ હૈ, પણ આપણે પરિવર્તન કેવું લાવીએ છીએ એ આપણા જીવનમાં બહુ જ મહત્ત્વનું રાખે છે. તમારું પરિવર્તન કેવું, જેમ કે તમારા મિત્રો કેવા છે. ચલો, મિત્રોને તમે ઓળખતા નથી પણ એની કોઈ ગંદી આદત છે અને એ તમે સ્વીકારી લીધી અને પછી એને તમે સાચું માની લીધું કે કંઈક નવું જોઈએ છે. સમજો કે તમારો મિત્ર હોય કોઈ પડીકી ખાતો હોય એને ખાને ફર્સ્ટ ટાઈમ એવું જ હોય છે, તમે ખાધું એના પછી તમે એમાં લાગી ગયા, પછી કે હા કંઈક સારું લાગ્યું. એવી જ રીતે આપણને વ્યસન મળતું હોય છે. એટલે એવું પરિવર્તન કામનું નથી. એટલે દરેક વસ્તુના બે પાસા હોય છે. મેં તમારી આગળ રજૂ કરી આ વાર્તા પરથી કે પરિવર્તન ખરેખર જરૂર છે, પણ પરિવર્તન સારું હોવું જોઈએ, જે આપણા માટે હિતકારી હોય ને આપણાથી લોકો પ્રભાવિત થઈને સારું કામ કરવા માટે પ્રેરાય એવું પરિવર્તન લાવવાની જરૂર છે. આજકાલ કોઈને એવું કહે ને અરે યાર બદલાવ જરૂરી છે, ફેશનમાં આવી જાય, વ્યસનમાં આવી જાય, અને એ પોતે તો બરબાદ થાય પણ બીજા 10ને બરબાદ કરે. એટલે બીજા 10 જે એવું કહેતા પરિવર્તન કુદરત કા નિયમ હૈ, પણ એ 10ને ખબર નથી કે પરિવર્તન ક્યાં લાવવાની જરૂર છે આપણા જીવનમાં. એટલે ખોટું પરિવર્તન લાવવાની વાત નથી. આ સરસ નાના અમથા છોકરાની વાત હતી જે મેં તમારી આગળ રજૂ કરી અને સરસ રીતે હું વાત બી કરી અને એકદમ નોર્મલ રીતે સમજાવવાની કોશિશ કરું છું કે પરિવર્તન 100% જરૂરી છે, પણ સારું પરિવર્તન, આપણા મિત્રો સારા હોવા જોઈએ. ખરાબ મિત્રોની દોસ્તી કરવાની જરૂર નથી. અને ખરાબ મિત્રની આપણને સમજ ના પડતી હોય કે કેવો મિત્ર છે, તો ચોક્કસ તમારા મા બાપને પૂછો, અથવા તમે પોતાને એનાલાઇઝ કરો કે હું પહેલાં આવું કંઈક વ્યસન કરતો હતો, ખોટું કામ કરતો હતો, અને જો આના આવ્યા પછી મારામાં પરિવર્તન આવ્યું તો એ પરિવર્તન કામનું નથી. એટલે પરિવર્તનને ત્યાં ચોકડી મારો, સારા કામ પ્રત્યેનું પરિવર્તન લાવો. કોઈ મિત્ર મળ્યો હોય, તમે લેટ ઉઠતા હોય અને કહે કે આપણે સવારે વહેલા ઉઠીને ગાર્ડનમાં જઈએ, ફલાણું કરીએ, સારું કામ કરીએ, એવા મિત્રની મિત્રતા કરો અને એવું પરિવર્તન લાવો અને એવો સરસ દાખલો બેસાડો. આવો મારા તરફથી તમને મેસેજ છે કે મિત્ર હંમેશા સારા હોવા જોઈએ, જે તમને ખોટું કરતા રોકતા હોવા જોઈએ.
નહીં કે તમને પ્રોત્સાહન આપે. અને ખોટા કામમાં હંમેશા તમને ટોકે અને રોકે એવા જ મિત્ર તમારા કરવા. કારણ કે ભગવાને જે શોધવાનું તમને કીધું છે ને, મિત્ર છે. તમે મિત્ર કેવો પસંદ કરો છો એ તમારી ચોઈસનો હોય છે. બાકી મા બાપ એ ભગવાને જ નક્કી કરેલા હોય છે. એટલે મિત્ર શોધવાનો હક તમારો પોતાનો છે અને મિત્ર કેવો શોધવો એ પણ તમારે નક્કી કરવાનું છે. એટલે આજની વાર્તા બહુ સરસ મને લાગી એટલે મેં રજૂ કરી કે પરિવર્તન કુદરત કા નિયમ હૈ, પણ અમુક ઉંમર પછી આપણામાં પરિવર્તન આવે છે તો એને એનાલાઇઝ કરો કે શું હું રાઈટ છું, રોંગ છું. આપણા મા બાપ આપણને કોઈ કહેતા હોય કે આ ખોટું છે, તરત જ એમની વાત માનો. કારણ કે ભગવાન પછી જો તમારું સારું કોઈ વિચારવાળા હોય તો માતા પિતા છે. ભગવાન કરતાં પણ, ભગવાન કર્મ પ્રમાણે સજા આપે છે, પણ માતા પિતા તમે ખોટું કામ કરશો તો પણ તમારી સાથે ઊભા રહે છે કે આજે નહીં કાલે મારો દીકરો સુધરી જશે. એટલે મા બાપની કદર કરો અને પરિવર્તન હંમેશા સારું લાવો. પરિવર્તન કુદરત કા નિયમ હૈ. એને સરસ રીતે તમારે લોકોની સમક્ષ રજૂ કરવાનું છે. જે તમે હાલમાં પરિસ્થિતિમાં છો એનાથી કે ઉચ્ચ પરિસ્થિતિમાં જાઓ, ખૂબ તરક્કી કરો, ખૂબ મોટું નામ કરો, ખૂબ સરસ સારા સારા બધે વિચારો તમારા ફેલાવો અને સુખી થાઓ. જય માતાજી, જય ખોડિયાર બધાને.